ચોમાસાના પ્રારંભ બાદ ધીમા પગલે ભરૂચ શહેર જિલ્લામાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 1.25 માસમાં જ 15 જેટલા સ્વાઇન ફ્લૂના પોઝિટિવ કેસ મળી આવ્યા હતા, જેમાંથી નબીપુર અને અંકલેશ્વરના દર્દીના મૃત્યુ થતાં આ વર્ષે સ્વાઇન ફ્લૂના કારણે 2 દર્દીઓના મોત થયા છે. અન્ય 9 દર્દીઓ વડોદરા અથવા સુરત ખાતે સારવાર લઈ રહ્યા હોવાનું જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ત્રિપાઠીએ જણાવી આ માટે જિલ્લા આરોગ્યની 25 ટીમો કાર્યરત હોવાનું કહ્યું હતું.
અમારે આ રોગ अपને જિલ્લામાં અંકલેશ્વર, ભરૂચ, આમોદ અને વાગરા આ 4 તાલુકાઓમાં એમનો જોવા મળ્યો છે અને ત્યાંની કરીબ 25 ટીમો આ બાબતમાં કામ કરી રહી છે. અને આમાં ખાસ વાત એ છે કે અંકલેશ્વર છોડીને અને એક કેસ બાગરામાં, બાકી બધા નવી નવી જગ્યાથી કેસ મળે છે. જંબુસરથી બી 2 કેસ રિપોર્ટ થયા છે. એટલે એવું ના કહેવાય કે ફેલાવ આ રીતે થયો છે. મોટાભાગે પેશન્ટોમાં એને સાથે કોમોર્બિડિટી એટલે બીજી કન્ડિશન, બીજા રોગ પણ સાથે હોય છે, ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય અથવા રિનલ ડિસીઝ હોય, તો ત્યારે પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગઈ હોય અને આ વાયરસને મોકા મળી જાય છે.
આમાં સાહેબ, જે વિસ્તારમાંથી સ્વાઇન ફ્લૂના કેસ મળે છે એ વિસ્તારમાં કેટલું સર્ચ કરવામાં આવે છે મિનિમમ?
એમાં મેં જે પહેલાં જ વાત કરી કે એમને આસપાસના 50 ઘરોનો સર્વેલન્સ કરવામાં આવે છે અને કંઈ એબનોર્મલ વસ્તુ દેખાય તો અમે ઓર વધારી દઈએ છીએ. પછી આપણે પ્રેક્ટિકલ કે માન લો રેસ્પિરેટરી ટ્રેક્ટ અને શ્વસન તંત્રના વધારે કેસો હોય ત્યાં, તો પછી અમે ઓર વધારે એરિયા કવર, 100 ઘર કવર કરી લઈએ છીએ. પણ 50 ઘરનો અમારો પ્રોટોકોલ છે, 50 ઘર અમે સર્વેલન્સ કરીએ છીએ. અને એમાં પણ કોઈ વ્યક્તિને ફ્લૂના સિન્ડ્રોમ લાગે તો અમે ટેમી ફ્લૂ નામની દવા અમને આપીએ છીએ.
સ્વાઇન ફ્લૂના દર્દીની માહિતી મળતા આરોગ્ય વિભાગ દ્વારા તેઓના પરિવારજનો સહિત સંપર્કમાં આવનાર વ્યક્તિઓને કોન્ટેક્ટ ટ્રીટમેન્ટ આપવા સાથે 10,000થી વધુ વ્યક્તિઓની તપાસ પણ કરવામાં આવી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સ્પેશિયલ સ્વાઇન ફ્લૂ માટે ઇમરજન્સી વોર્ડ ઉપરાંત અંકલેશ્વર જીએનએફસી ટાઉનશીપ અને અન્ય 2 ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે પણ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોવાનું ડોક્ટર ત્રિપાઠીએ જણાવી જિલ્લા આરોગ્ય વિભાગ પૂરી રીતે સજાગ રહી સ્થિતિનું મોનિટરિંગ કરી રહ્યું છે, ત્યારે પ્રજાજનો પણ તેમાં સહકાર આપે અને બચવા માટેના આવશ્યક પગલાં લે તેવી અપીલ કરી છે.
ભરૂચમાં આરોગ્ય તંત્ર તરફથી કઈ વ્યવસ્થાના ભાગરૂપે એમાં આવે છે?
હા, એમાં સર્વેલન્સની મેં વાત કરી જ છે. બીજો કે દવાની તકલીફ ના પડે, ઇવન પ્રાઇવેટ પ્રેક્ટિસને પણ, તો પહેલાં એ દવા હતી શેડ્યુલમાં આવતી હતી એટલે ઉપલબ્ધ નહીં રહેતી હતી, 3 પ્રિસ્ક્રિપ્શન કરવું પડતો હતો. પર હવે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ બી મદદમાં આવ્યો છે, એમને બી સિંગલ પ્રિસ્ક્રિપ્શનમાં દવા મળી જાય છે. એને સાથે સાથે અમે બધા ડૉક્ટર્સને, પ્રાઇવેટ ડૉક્ટર્સને ખબર કરી છે કે ભરૂચમાં આપણે ભરૂચમાં એક અર્બન સેન્ટર છે આપનો ધોળીકુઈનો, ત્યાં ઉપલબ્ધ કરાવી છે અને કોઈ પ્રિસ્ક્રિપ્શન લઈને આપે તો એને મફતમાં દવા અમે પ્રોવિઝન કરીએ છીએ. એ જ રીતે અંકલેશ્વરમાં પણ અર્બન સેન્ટર જો આપનો છે ત્યાં પણ દવા અમે ઉપલબ્ધ કરાવી છે અને પ્રાઇવેટ પ્રેક્ટિશનર કોઈ બી લખી આપે પ્રિસ્ક્રિપ્શન સાથે તો એને પણ અમે દવા મફત ઉપલબ્ધ કરાવીએ છીએ. એટલે દવા ઉપલબ્ધતા વિષયમાં કંઈ તકલીફ નથી.
અને કોઈ સેન્ટર અત્યારે ઇમરજન્સી અવેલેબલ હોય તો કઈ જગ્યાએ?
હા, ઇમરજન્સી સેન્ટર માટે સિવિલ હોસ્પિટલમાં એના માટે અલાયદા વાર્ડ રખાયા છે, જીએનએફસીમાં બી અલાયદા વાર્ડ રખાયા છે અને અંકલેશ્વરમાં જે સરદાર હોસ્પિટલ છે ત્યાં છે. એટલે અવેલેબિલિટી ઓફ the beds વગેરેનો કોઈ પ્રશ્ન આપણે ત્યાં જિલ્લા માટે નથી.
જો સામાન્ય કોઈ વ્યક્તિને કોઈ પ્રિકોશન્સ લેવાના હોય તો કયા લઈ શકે એના માટે?
હા, એને માટે જરૂરી છે કે એ શ્વાસોશ્વાસથી ફેલાય છે, તેમજ જે વ્યક્તિને સ્વાઇન ફ્લૂ હોય એ બીજી વસ્તુઓને ટચ કરે એમાં પણ વાયરસ ટ્રાન્સફર થવાની શક્યતા રહે છે. તો એને માટે ખૂબ જ જરૂરી છે, જેને બી થોડા ફ્લૂના સિન્ડ્રોમ દેખાય તો એમને બધાને કોન્ટેક્ટમાં નહીં આવવું જોઈએ અને જ્યારે છીંક ખાવે ત્યારે મોઢા પર રૂમાલ રાખવું જોઈએ અને વારંવાર સાબુનથી હાથ બધાને ધોવું જોઈએ, જેનાથી કે ઓકેશનલી બી અગર વાયરસ આવી ગયો હોય, ક્યોંકિ આપણે હાથ ઘણીવાર નાકમાં ટચ કરીએ, મોઢામાં ટચ કરીએ તો શક્યતા હોય છે કે વાયરસ ટ્રાન્સફર થાય.